ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર Gujarat માં મહિલા દુષ્કર્મના બનાવો વધી રહ્યા. જસદણ હોસ્ટેલ કાંડ, દાહોદ બાળકીની હત્યા, મહેસાણા બુટલેગર દ્વારા બળાત્કાર, મોડાસા, સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર સામૂહિક બળાત્કાર અને ભરૂચમાં દસ મહિનાની બાળકીનો બળાત્કાર જેવી ઘટનાએ Gujarat માં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે. ત્યારે Gujarat સરકાર અને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા હોવાના આક્ષેપ સાથે ગૃહ રાજ્યમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ નગર સેવા સદન દ્વારા ચલાવવામાં આવી રહેલી દબાણ હટાવો ઝુંબેશનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને લારી ગલ્લા ધારકોને વૈકલ્પિક વ્યવસ્થાની ફાળવણી કરી આપવા માંગ કરવામાં આવી હતી.
આવા જે બળાત્કારીઓ છે એ લોકોને ફાંસીએ ચડાવવા જોઈએ. સરકારે આની અંદર કાયદો મજબૂત બનાવવો જોઈએ, જેથી કરી બીજા કોઈને વિચાર પણ આવે તો એ લોકોના પગ ધ્રુજવા જોઈએ. અને આજે ગૃહમંત્રી સાહેબે રાજીનામું આપી દેવું જોઈએ. હર્ષ સંઘવી સાહેબે રાજીનામું એટલા માટે આપવું જોઈએ કારણ કે દર વખતે અવારનવાર આવા જે બનાવો બને છે, પણ આ બનાવોની અંદર એવો કોઈ મજબૂત કોઈ એવો કિસ્સો નથી બેસતો કે જેની અંદર મહિલાઓ આપણી સુરક્ષિત રહી શકે. નવરાત્રીનો દિવસ ચાલી રહ્યો છે, પવિત્ર નવરાત્ર ચાલી રહ્યા છે. આ નવરાત્રીની અંદર અવારનવાર અવાવડું જગ્યાની અંદર જે પોલીસ સુરક્ષા જે પૂરી પાડવાની હોય ત્યાં નથી પાડી શકતા, કારણ કે ભરૂચની અંદર એવી કેટલીક જગ્યાઓ પોલીસની ખાલી પડે છે.
કે કોઈ એવી જગ્યા આપો કે અમને રોજગાર અમારો ચાલુ રહે. પ્લસ કે અમારી બધાની માંગણી એવી છે કે બાયપાસ બ્રિજ નીચેનો જે આપણી જગ્યા છે, હાલ અભી પાર્કિંગ થઈ રહ્યું છે, એ પાર્કિંગની અંદર અમને જગ્યા આપે. એનું જે યોગ્ય વર્તન હશે એ વર્તન અમે લારી ગલ્લાવાળા આપશે. ને બેરોજગાર થઈ ગયેલા માણસો બી બધા બેઠેલા છે, એના માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ કે અમને એવી જગ્યા આપે કે અમે એનાથી રોજગાર અમારો ચાલુ રાખીએ.